આગામી 24 કલાકમાં રાજ્યમાં અતિભારે વરસાદના એંધાણ. બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. અમદાવાદથી સાબરકાંઠા, બનાસકાંઠા સુધી ભારેથી અતિભારેની આગાહી કરવામાં આવી. રાજ્યમાં આગામી 7 દિવસ રહેશે વરસાદી માહોલ. રાજ્યમાં એક સાથે 2 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાનું હવામાન વિભાગનું અનુમાન. દક્ષિણ ગુજરાતથી બંગાળ સુધી ટ્રફ સક્રિય થયું છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન હોવાનું પણ હવામાન વિભાગે માહિતી આપી. હવામાન વિભાગે દરિયામાં માછીમારોને લઈ જાહેર કર્યું એલર્ટ. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા આપી સૂચના. રાજ્યમાં 40થી 50 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. ભારે પવન સાથે અતિ ભારે વરસાદની કરાઈ આગાહી. રાજ્યભરમાં જામ્યું ચોમાસું. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 81 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો. પંચમહાલ, છોટાઉદેપુર, આણંદમાં ભારે વરસાદ વરસ્યો. સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડામાં 8 ઇંચ વરસાદ પડ્યો, તો છોટાઉદેપુરના પાવીજેતપુરમાં 5 ઇંચ વરસાદ. મધ્ય ગુજરાતના ચરોતર પંથકમાં પણ ધોધમાર વરસાદ. આણંદના પેટલાદમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. 9 તાલુકામાં 2 ઇંચથી વધુ, જ્યારે 18 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. 29 તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો. વલસાડના કપરાડામાં પણ ધોધમાર વરસાદ. અરવલ્લીના મોડાસા સહિત ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ગાજણ, લીંભોઈ, ઇટાડી, મહાદેવપુરા, મેઢાસણમાં વરસાદ. ભારે વરસાદના કારણે માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓ અને ખેડૂતોને હાલાકી. માર્કેટયાર્ડમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યાથી હેરાનગતિ. મોડાસા શહેરને મેઘરાજાએ ગમરોળ્યું. ધોધમાર વરસાદના કારણે શહેરમાં માર્ગો નદીઓમાં ફેરવાયા. અનેક સ્થળોએ ઘૂંટણસમા પાણી ભરાયા, તો પાણીમાં વાહનો અટવાતા લોકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવામાન વિભાગે જાહેર કર્યો છે રેડ એલર્ટ. સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં ધોધમાર વરસાદ. સરકારી જીન, મોતીપુરા, મેડિસિટી વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. હડિયોળ, ગઢોડા, પીપળી કંપામાં વરસાદ, તો કાંકણોલ અને આગિયોલ પંથકમાં પણ વરસાદી માહોલ છે. ગ્રામ્ય પંથકમાં ખેડૂતોમાં આનંદ છવાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. પોગલુ, પિલુદ્રા, વાડરાદ, અમીનપુર, પલાચરમાં વરસાદ પડ્યો હતો, તો આ સાથે જ બાકલપુર અને કમાલપુર સહિતના પંથકમાં પણ વરસાદ. વરસાદને પગલે ડાંગર પકવતા ખેડૂતોમાં ખુશીની લહેર.
ગાંધીનગર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ છવાયો. શહેરમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે ધોધમાર વરસાદના કારણે રસ્તા પર વિઝિબિલિટી પણ ઘટી. સુરત જિલ્લામાં ઓલપાડ અને માંગરોળ તાલુકામાં વરસાદી માહોલ. શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાં મેઘમહેરથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. ડાંગર અને ધરુ પકવતા ખેડૂતો સારા વરસાદથી આનંદમાં. ગ્રામ્ય પંથકની નદીઓમાં પણ વરસાદથી વહેતા થયા નવા નીર. સુરત ગ્રામ્યમાં ધોધમાર વરસાદી માહોલ. ઉમરપાડા તાલુકાના અનેક ગામોમાં વરસાદ. ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં ધોધમાર વરસાદથી અનેક જળાશયોમાં નવા નીરની આવક થઈ, તો વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખુશ થયા. ઉમરપાડામાં નોંધાયો 2 ઇંચથી વધારે વરસાદ. દાહોદના ગ્રામ્ય પંથકમાં જામ્યો વરસાદી માહોલ. ઝાલોદ, ધાનપુર, ફતેપુરા વિસ્તારમાં વરસાદ. શહેરમાં ભારે વરસાદથી અંડરપાસમાં ભરાયા છે પાણી. હાલોદ, ગોદીરોડ વિસ્તારના અંડરપાસમાં પાણીથી શહેરીજનો હેરાન પરેશાન. દાહોદ શહેરના અંડરપાસમાં પાણી ભરાવાના કારણે હાલાકી. લોકોના વાહનો બંધ પડતા મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. જોકે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશી છવાઈ. પંચમહાલ જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. જાંબુઘોડા તાલુકામાં ખાબક્યો ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકમાં જાંબુઘોડામાં 8 ઇંચ વરસાદ નોંધાયો. ગ્રામ્ય વિસ્તારમાં પણ સતત વરસાદી માહોલથી ખેતરો બેટમાં ફેરવાયા. પંચમહાલના હાલોલ તાલુકામાં પણ 2.5 ઇંચ વરસાદથી પાણી પાણી, તો કાલોલ અને ઘોઘંબામાં પણ 1-1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ચોમાસાની શરૂઆતે જ ભારે પવનથી જિલ્લાના તમામ નદી નાળા અને તળાવો છલકાયા. દાહોદના ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે વહી રહી છે. જૂના બારિયા ગામની પાનમ નદીમાં અચાનક પાણીનું વહેણ વધતા એક વ્યક્તિ ફસાયો. નદીમાં ચારો લેવા આવેલો વ્યક્તિ અટવાયો હતો. પાણીના ધસમસતા પ્રવાહથી બચવા એક શખ્સ મોટા પથ્થર પર ચડી ગયો. પાનમ નદીમાં ફસાયેલા શખ્સનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યક્તિએ નદી વચ્ચેથી બૂમાબૂમ કરતા સ્થાનિકો મદદે દોડી આવ્યા. બાદમાં પોલીસ અને ફાયર વિભાગની એક ટીમ દોડી આવી અને નદીમાં ફસાયેલા શખ્સનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. નવસારીના જમાલપુરમાં કાર કાદવમાં ફસાઈ. ડ્રેનેજની કામગીરી સમયે યોગ્ય પુરાણ ન કર્યાનો સ્થાનિકોનો આરોપ. રાજસ્થાની પરિવાર કાર ડ્રેનેજની ગટરમાં ફસાતા હેરાન થયા. કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો. છોટાઉદેપુરમાં બરોજ પ્રાથમિક શાળાની છત પડી. શુક્રવારે પડેલા ભારે વરસાદના કારણે શાળાની ઉપરની તમામ પતરા પણ ઉડી ગયા, તો કેટલાક પતરા વર્ગખંડમાં પડ્યા. પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના 60 જેટલા વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. જોકે છત પડી જતા બાળકોને હવે ક્યાં બેસાડવા તેને લઈને મુશ્કેલી.
જામનગરમાં વોર્ડ નંબર 1ના રસ્તા પરથી પસાર થવું કાળા પાણીની સજા સમાન બન્યું. ગટરની દુર્ગંધ મારતા પાણી વચ્ચેથી નાગરિકો પસાર થવા મજબૂર. મનપાના અધિકારીઓ પ્રજાના પ્રશ્નો સામે આંખ આડા કાન કરતા હોવાની ફરિયાદ ઉઠી. સુરેન્દ્રનગરમાં પડેલા વરસાદમાં જ કરોડોના ખર્ચે બનેલા પુલ પર ગાબડા પડ્યા છે. શિયાળી ભોગાવો નદી પરના પુલ પર ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. 15 કરોડના ખર્ચે 6 મહિના પહેલા જ પુલ બનાવ્યો હતો. સ્થાનિકોએ પુલ બનાવવાની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. પુલની બંને સાઈડમાં ગાબડા પડતા કામગીરી સામે સવાલો. વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્ર મેળવવાનો સિલસિલો યથાવત. 24 કલાકમાં બીજું નકલી જન્મ પ્રમાણપત્ર પકડાયું. વડદલાની કરિયાણાની દુકાનમાં નકલી પ્રમાણપત્ર બનતા હોવાનો પર્દાફાશ થયો. કિશન કાસડીવાલા નામના શખ્સની પોલીસે અટકાયત કરી છે. 2 મહિનામાં 7મી વખત બોગસ જન્મ પ્રમાણપત્ર મળતા પોલીસ યોગ્ય તપાસ કરે તેવી પાલિકા અધિકારીની માંગ. ભરૂચના આમોદમાં સરકારી અનાજના કૌભાંડનો પર્દાફાશ થયો. પુરવઠા મામલતદાર અને પોલીસે કૌભાંડ ઝડપ્યું. 28 બોરી અનાજ ટેમ્પોમાં સગેવગે કરવામાં આવતું હતું. ટેમ્પો સહિત 4,95,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પોલીસે 2 લોકોની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી. વડોદરામાં TV9ના અહેવાલ બાદ જાગ્યું તંત્ર. ગાજરવાડીથી બિહાર સિનેમા સુધી આરસીસી રોડ બનશે. થોડા દિવસોમાં જ પાલિકા રોડની કામગીરી હાથ ધરશે. રોડને 15 મીટરથી વધારી 18 મીટરનો રોડ કરવામાં આવશે. ડ્રેનેજ અને પાણી પુરવઠા વિભાગ સાથે સંકલન કરી કામગીરી હાથ ધરાશે. વિસાવદરમાં વિધાનસભા પેટા ચૂંટણીમાં 2 બૂથ પર આજે ફેર મતદાન. માલીડા બૂથ અને નવા વાઘણિયા રોડ બૂથમાં પણ ફરીથી મતદાન હાથ ધરાયું. આ બંને ગામોમાં બોગસ મતદાન અંગે આપ પાર્ટીએ ચૂંટણી પંચને કરી હતી ફરિયાદ. તેના બાદ બંને બૂથ પર થઈ રહ્યું છે પુનઃ મતદાન. માવીડા ગામમાં વયોવૃદ્ધે મતદાન કરી અન્યોને પણ મતદાન કરવા અપીલ કરી. 19 જૂને માલીડા ગામમાં 66% મતદાન થયું હતું. માલીડા ગામમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે મતદાન. બનાસકાંઠામાં ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા ઉમેદવારને ધમકી. ધાનેરાના આશિયા ગામે ઉમેદવારને ધમકી મળ્યાની ફરિયાદ. સરપંચ અને સભ્યના પ્રચાર સમયે ધમકી મળ્યાની રાવ ઉઠી. ધાનેરા પોલીસે 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી. સરપંચની ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું. તાપી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તૈયારીઓ. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં બેલેટ પેપરની ડિસ્પેચિંગ કામગીરી. અધિકારીઓની હાજરીમાં પેપર ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરાઈ. જિલ્લામાં કુલ 37 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાશે. ચૂંટણી ફરજ પરનો એક સ્ટાફ મતદાન બૂથ રવાના કરાશે.
મહીસાગરમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તૈયારીઓ. લુણાવાડાની પીએન પંડ્યા કોલેજ ખાતે પ્રિસાઇડિંગ કર્મીઓને હુકમ આપવામાં આવ્યા હતા. જિલ્લાની 200 પંચાયત માટે યોજાવાની છે ચૂંટણી, જેમાં 99 ગ્રામ પંચાયતની સામાન્ય અને 101માં પેટા ચૂંટણી યોજાશે. અત્યાર સુધી જિલ્લામાં 3 ગ્રામ પંચાયત સમરસ બની. સુરતમાં પૂર્વ પ્રધાન નાનુ વાનાણીનો પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ. 6 પાનાના પત્રમાં ભાજપ સામે જ આક્રોશ દેખાતા ખળભળાટ મચ્યો. પત્રમાં નાનુ વાનાણીએ ભાજપના સંસ્કારો વિશે સવાલો ઉઠાવ્યા. ઘણા સમયથી ભાજપની નીતિ બદલાતા ચિંતાનો વિષય બન્યો, જેને લઈને નાનુ વાનાણીએ પત્ર લખી આગળ રજૂઆત કરી. ભાજપના સંસ્કારો બદલાઈ રહ્યાના પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુમાં લખ્યું છે કે વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો તે ભાજપને પણ લાગુ પડે. આ સિદ્ધાંત અનુસાર કોંગ્રેસના કેવા હાલ થયા તે આપણે ક્યાં નથી જાણતા. નાનુ વાનાણીના પત્ર બાદ અનેક પ્રકારના તર્ક વિતર્ક ચર્ચાયા. ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા ઉમરગામના ભાજપના ધારાસભ્ય રમણ પાટકરનું વિવાદિત નિવેદન. ગ્રામ્ય મતદારોને ધમકી આપતા હોય તેમ કહ્યું કે સત્તાધારી પક્ષનો ઉમેદવાર ચૂંટણી જીતશે તો જ વિકાસ થશે, અન્યથા વિકાસની આશા રાખવી નહીં. રમણ પાટકરે દાવો કર્યો કે અમારા સમર્થિત ઉમેદવારોને રૂપિયા પણ આપ્યા છે. મહત્વનું છે કે પડગામની ગ્રામ પંચાયતના ચૂંટણીના પ્રચાર પાટકરે આ વિવાદિત નિવેદન આપ્યું હતું, તો કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને લોકશાહીનું હનન થતું હોવાનો આરોપ લગાવ્યો છે. ચૂંટણી પંચમાં ફરિયાદની પણ કોંગ્રેસે વાત કરી. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે યોગ દિવસ ઉજવ્યો. યોગાસન બાદ મકરબા તળાવ પાસે કર્યું વૃક્ષારોપણ. મિશન 4 મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી સહિતના નેતાઓ હાજર રહ્યા. એએમસીની એપ પર રજીસ્ટ્રેશન કર્યું હોય તે સોસાયટીના સભ્યોને રોપા આપવામાં આવ્યા. મહેસાણાના વડનગરમાં ઉજવાયો રાજ્યકક્ષાનો યોગ દિવસ. શર્મિષ્ઠા તળાવ પાસે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે 3000 લોકો સાથે વિવિધ યોગાસનો કર્યા. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ અને સાંસદ હરિભાઈ પટેલે પણ સીએમ સાથે યોગ કર્યા. વડનગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સર્જાયો Guinness Book of World Record. એક સાથે 2121 લોકોએ ભુજંગાસન કરીને વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ સ્વીકાર્યું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું સંબોધન, કહ્યું કે યોગ માત્ર વ્યાયામ નહીં પરંતુ જીવન જીવવાની કળા છે. યોગ તણાવ દૂર કરી સકારાત્મકતા શીખવે છે, તેમજ યોગ આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ પણ શીખવે છે.
વડનગરના શર્મિષ્ઠા તળાવ પર યોગના અદ્ભુત આકાશી દ્રશ્યો જોવા મળ્યા. હજારો લોકોએ એકસાથે કરેલા યોગના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા, જેમાં શર્મિષ્ઠા તળાવની સુંદરતાનો પણ નજારો જોવા મળ્યો. શર્મિષ્ઠા તળાવ સહિત વડનગરમાં 11 સ્થળોએ કુલ 8500 લોકોએ કર્યા યોગ. વડોદરા શહેરના વિવિધ સ્થળે યોગ કાર્યક્રમ યોજાયા. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય જળશક્તિ પ્રધાન CR પાટીલે હાજર રહીને યોગ કર્યા. વિધાનસભા દંડક, મેયર અને સાંસદ પણ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. પોરબંદરમાં ચોપાટી ખાતે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. ચોપાટી પાસે કુદરતી વાતાવરણમાં શહેરીજનોએ હાજર રહી યોગાસન કર્યા. વિવિધ સંસ્થાના સભ્યો તથા સ્કૂલો અને કોલેજોના વિદ્યાર્થીઓએ યોગ કર્યા હતા. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, ભાજપના આગેવાનો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. રાજકોટમાં યોગ સાધક બહેનોએ પાણીમાં યોગાસન કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. 10 વર્ષની બાળકીથી લઈને 55 વર્ષની મહિલાઓએ સ્વિમિંગ પુલમાં યોગના વિવિધ આસનો કર્યા. વજ્રાસન, તારાસન સહિતના યોગ કરવામાં આવ્યા.